વિસ્તારના ઠાકોરો એટલે સમૃદ્ધ ઠાકોરોમાં ગણતરી થાય, જેની જોડે જમીન જાગીરી પડી છે બધા જ. ત્યારે ગાંધીનગર એ ગાંધીનગર પાટનગર છે ગુજરાતનું, અને ગુજરાતના પાટનગરમાં જે સમાજના જે શ્રેષ્ઠીઓ રહેતા હોય એમના પર ગુજરાતના એમના જ સમાજના બીજા લોકોની નજર હોય. એમ આપણે બધા ગાંધીનગરના લોકો અને ગાંધીનગરના ઠાકોરો ઉપર ગુજરાતના બીજે ખૂણે ખૂણેના ઠાકોરોની વધારે નજર હશે, તમારા ઉપર અપેક્ષાઓ હોય અને એમના મનમાં એવો ભાવ કે ગાંધીનગરના ઠાકોરો એટલે સુખી, સમૃદ્ધ, શિક્ષિત, સંગઠિત, અમારી ચિંતા કરે એવા સમૃદ્ધ ને એવા તાકતવર ઠાકોરો અહીંયા રહે છે. ત્યારે હું તમારો બધાનો આભાર એટલે માનું કે જ્યારે હું અહીં આવ્યો ચૂંટણી લડવા ત્યારે પણ તમે બધાએ મને ખૂબ પ્રેમ કર્યો, તમામ સમાજોએ મને સાથ આપ્યો, પણ તમે મારું પરિવાર છો, હું તમારો દીકરો છું. પહેલા તમે મને પૂંખ્યો અને એટલે જ બીજા સમાજોએ મને ઉપટાયો. હું જે વાત કરું છું સમાજ સુધારણાની, સમાજ ઉત્થાનની, સમાજ વિકાસની, અને જ્યારે સમાજ ઉત્થાન, સમાજ વિકાસની વાત કરતો હોઉં ત્યારે મારી ઘણી બધી બાબતો કેટલાને ના પણ ગમે. ક્યારેક હું વ્યસન મુક્તિની વાત કરું તો ના ગમે, હું શિક્ષણની વાત કરું તો ના ગમે, હું રોજગારની વાત કરું તો પણ ના ગમે. જ્યારે વ્યસન મુક્તિની વાત કરું ત્યારે એવું થાય કે ભાઈ બધા સમાજો પીવે છે, અમે કેમ અમે બાકાત રહીએ? તો દરેક સમાજમાં વ્યસન હશે, છે જ, પણ દરેક સમાજમાં વ્યસન છે, બીજા સમાજના પીવે છે એટલે તમારે પીવું એવું જરૂરી છે? આ સમાજે વ્યસનોના કારણે એટલું બધું ગુમાયું. આપણે જમીન જાગીરી એ વટ વૈભવ એટલો બધો હતો આપણો, આપણે એમાં ઘણું બધું ગુમાયું. આપણે નવલોહિયા યુવાનો ગુમાયા છે. નાની ઉંમરમાં આપણી દીકરીઓને વિધવા થતી જોઈ છે. આપણે જમીન જાગીરીઓ આપણી ચીટિંગમાં કોઈ લઈ ગયા એ જોયું છે. એક વ્યક્તિ નશો કરે ને આખું પરિવાર બરબાદ થાય, એક વ્યક્તિ નશો કરે ને આખો સમાજ બરબાદ થાય, તો વાત તો કરવી પડે. અને એટલે વાત કરું છું કે જમાનો બદલાણો, દુનિયા ક્યાંય પહોંચી ગઈ, લોકો અંતરિક્ષમાં પહોંચી ગયા, એમના દીકરા દીકરીઓને ડીએસપી કલેક્ટર બનાવી દીધા, ફેક્ટરીઓના માલિક થઈ ગયા, કંપનીઓના માલિક થયા, મોટા મોટા શોરૂમ ને મોટી મોટી ઓફિસો લઈને બેઠા. તો તમને કોણ રોકે છે? અને સમૃદ્ધ પૈસાવાળા થવું હોય તો આપણામાં રહેલી બદીઓને દૂર કરવી પડે ને સમાજમાં પોતાનામાં ભૂખ લગાડવી પડે આગળ વધવાની.